મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગાયને રાજ્ય માતા ઘોષિત કરવાની માંગ સાથે ગૌસદન દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સનાતની હિન્દુ ધર્મના ચારે મઠો જગતગુરુ શંકરાચાર્યની મહિમ ગાયને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા તેમજ સમગ્ર દેશમાં ગૌવંશની કતલ બંધ કરવાની મુહિમને મારું સમર્થન છે. પ્રાચીન કાળથી જ મનુષ્ય રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ રહ્યું છે. વૈદિક સમયથી ગાયના ધાર્મિક, વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખીને તેને કામધેનુ કહેવામાં આવે છે. રાજ્યના વિવિધ ભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે. તેમ છતાં દેશી ગાયોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. દેશી ગાયના દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો હોય છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે, કારણ કે તે માનવના શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન આયુર્વેદ ઉપચારમાં, ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતા દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો ચિંતાનો વિષય બની રહ્યો છે. ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખી હવેથી દેશી ગાયોને રાજ્યમાતા, ગૌમાતા જાહેર કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે, જેથી કરીને સૌ ગૌપ્રેમી અને ગૌપાલકોને ગાય પાળવાની પ્રેરણા મળે.
જી, કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને ભારતને એક અ, થોડી શરમ પણ આવે એવી રજૂ- રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની અ, માતાનો દરજ્જો આપ્યો છે અને અમે એ દરજ્જાનો હક અધિકાર ગૌ માતાને અપાવવા માટે આવ્યા છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવો. આજે ભાજપની સરકાર એટલે જ્યારે ત્યારે ગૌ માતાના નામ પર, હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને અ, ભારતના અંદર આ દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે, એટલે એક શરમજનક પણ વાત છે. ગૌ હત્યા રોકવા માટેના પ્રયત્નો તો પેઢી અનાદિથી ચાલતું આવ્યું છે. આપણા વડીલો પણ ગૌ માતા માટે ખપી ગયા છે અને આજના યુવાનો પણ, તમારા મારા જેવા યુવાનો પણ ગૌ માતાની જે હત્યાઓ થાય છે એના માટે રોકવાના અઢળક પ્રયાસો કરે છે. પણ અત્યારે નવી સિસ્ટમ ચાલુ થઈ છે કે જે ગૌ માતાની હત્યા થતી હોય છે અને એને રોકવાના પ્રયાસો કરતા હોય એની પર સરકાર નવા નવા ગુના નાખી દેતી હોય છે. ક્યાંક ના ક્યાંક એમને ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે.